તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારમાં. આજે તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ, રજાનો દિવસ રવિવાર, અને આજે જ તોફાનવાળો વરસાદ ગુજરાત રાજ્યની શકલ ફેરવશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો મોટી આગાહી સામે આવી રહી છે. આજે ગુજરાત રાજ્યમાં આઠ આઠ, નવ નવ અને દસ દસ ઇંચના વરસાદો તબાહી મચાવવાના છે અને ભારે પવનોવાળા, આંધી તોફાનવાળા, વંટોળવાળા વરસાદો જે છે તે દરિયાકાંઠેથી હવે ગુજરાત રાજ્યના સરફેસ લેવલ ઉપર તાંડવ મચાવવા આવી જઈ રહ્યા છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં આજે અતિ ભયંકર મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે. જેના માટે દરેકે દરેક ગુજરાતીઓ તૈયાર થઈ જજો અને ઘરની બહાર નીકળતા પહેલા આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે એવા સાતથી આઠ જિલ્લા રહેવાના છે કે જેમાં પૂર જેવા વરસાદો પણ આવવાની શક્યતા રહેલી છે. તેની વચ્ચે મિત્રો વેધર મોડલો શું કહી રહ્યા છે, હવામાન ખાતું શું કહી રહ્યું છે અને નિષ્ણાંતોની શું આગાહી છે, આ બધી જ અપડેટ મિત્રો તમને જણાવવામાં આવશે આજના આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. તો મિત્રો આ એક વિડીયો જે છે તે તમે અંત સુધી જોઈ લેશો તો તમારે અન્ય બીજા કોઈ પણ હવામાનને લગતા વિડીયો જોવાની જરૂરિયાત નહીં રહે, કારણ કે એક વિડીયોના માધ્યમથી અમે તમને બધી જ લાઈવ અપડેટ આપી દેવાના છે. તો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીને તમને સૌથી પહેલાં સમજાવી દઈએ કે જે કંઈ પણ લો પ્રેશર બની રહ્યું છે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ, તેની લાઈવ અપડેટ મારે તમને આપવાની છે. અને એક બીજી મિત્રો એક સરફેસ લેવલ ઉપર એક મોટું વાવાઝોડું બની રહ્યું છે બંગાળની ખાડી નજીક, તે વાવાઝોડાનું લાઈવ લોકેશન અમે તમને દેખાડવાના છીએ. તો દરેકે દરેક લોકો જે છે તે ખાસ કરીને ચેનલનો આ વિડીયો ખાસ જોઈ લેજો, નહીતર પછતાવું પડશે, કારણ કે આ જોઈ લો ગુજરાતનો આખો ઓફ ટ્રેક છે. ગુજરાતની આખી આ મિત્રો લંબાઈનો મિત્રો આ ટ્રફ છે, તેને ટ્રફની અંદર જ મિત્રો તમે જુઓ તો આ રીતની એક મોટી આ લો પ્રેશરીય સિસ્ટમ ગુજરાત ઉપરથી પસાર થઈ રહી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો આ એક ખૂંખાર અતિ ભારે અને ખતરનાક વાવાઝોડું બનેલું છે. આ વાવાઝોડું અત્યારે ક્યાં છે, ગુજરાતને કેટલી અસર પહોંચાડશે એ પણ આગળ આ વિડીયોમાં જણાવીશું, કારણ કે વાવાઝોડાને લઈને પણ ઘણા બધા લોકોના મનમાં મિત્રો પ્રશ્નો ચાલી રહ્યા છે કે વાવાઝોડું આવી રહ્યું છે, ગુજરાતને તાંડવ મચાવશે. પરંતુ મિત્રો અત્યારે આપણે ફક્ત ગુજરાતની સિસ્ટમ વિશે પહેલા વાત કરીએ, વરસાદ વિશે વાત કરીએ અને આ વિડીયોમાં આગળ હું તમને વાવાઝોડાની પણ લેટેસ્ટ અપડેટ આપીશ. સૌથી પહેલા સિસ્ટમનું જણાવું તો જોઈ લો મિત્રો આપણું ગુજરાત રાજ્ય આ લોકેશન ઉપર આવેલું છે અને આ લોકેશનમાં મિત્રો તમે જોશો તો કાળા ડિબાંગ ગાઢ વાદળો જે છે તે જોવા ગુજરાત રાજ્ય પર ઘેરાવ બની રહ્યા છે. અને મિત્રો એનો બહારનો ભાગ જુઓ તો મિત્રો આખા મોટા સર્કલમાં બહારી ભાગ પણ ગુજરાત રાજ્યને કવર કરી રહ્યો છે. તો હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે ગુજરાતમાં કંઈક નવા જૂની કરવાના એંધાણ દેખાડી રહી છે, કારણ કે આગામી ત્રણ દિવસ ગુજરાત માટે એટલે કે ચોવીસ તારીખની બપોરથી લઈને પચીસ અને છવ્વીસ તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યની અંદર તાંડવ મચાવનારા વરસાદો પડવાના છે, જેના માટે તૈયાર થઈ જજો. અને રવિવારનો દિવસ તો મિત્રો ખાસ ઘરની બહાર નીકળવાનું ટાળજો અમુક ભાગોની અંદર, કારણ કે મિત્રો ખાસ કરીને મેઘરાજાનું મેઘતાંડવ એવું જોવા મળશે કે રસ્તાઓ ડુબાડી દેશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ચાલો મિત્રો જાણીએ કે ગુજરાતના એ કયા કયા ભાગો છે કે જ્યાં ખાસ કરીને તમને આગામી કલાકોની અંદર મેઘરાજા અતિ ભયંકર રીતે તૂટી પડતા જોવા મળવાના છે, તેના વિશે પણ લાઈવ ટેલિકાસ્ટ અને લાઈવ અપડેટ મેળવીએ. તો સૌથી પહેલા હું તમને જે છે મિત્રો વિડીયોમાં આગળ વધવી પહેલા જણાવી દઉં કે ખાસ કરીને ગુજરાત રાજ્ય પર અત્યારે જે આ સિસ્ટમ બનેલી છે, હું તમને જણાવું તો આ સિસ્ટમ બનેલી છે આ આખી સિસ્ટમોને કારણે હવે પછીની કલાકોમાં ગુજરાત રાજ્યમાં ધમરોળતા વરસાદો જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો છે આ ભાગોની અંદર જે છે તે મિત્રો તમને ખાસ કરીને સારા એવા વરસાદો જોવા મળી જવાના છે. કહી શકો કે આઠથી લઈને દસ ઇંચ સુધીના પણ વરસાદો પડી શકે. જ્યારે આ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ઘટ્યું છે છેલ્લા કેટલીક કલાકોમાં, જેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમ બે થી ચાર ઇંચના વરસાદો પણ પડવાને લઈને નવી આગાહી સામે આવી છે. ત્યાર પછી મિત્રો હું તમને અત્યારે લાઈવ વાવાઝોડાની અપડેટ આપું તો જોઈ લો, વાવાઝોડું અત્યારે હાલ આ બનેલું છે. આ વાવાઝોડું કયા લોકેશન ઉપર છે, ક્યાં છે, બધી જ લાઈવ અપડેટ તમને આપું તો મિત્રો આ વાવાઝોડું અત્યારે જે છે તે ચાઇનાની નીચેના ભાગ ઉપર બોર્ડર ઉપર બનેલું છે. અને મિત્રો અહીંયા જે છે તે આપણી બંગાળની ખાડી છે. બંગાળની ખાડીથી મિત્રો આ વાવાઝોડાની જે છે તે દૂરી લગભગ બે હજારથી પચીસો કિલોમીટરની રહેલી છે. અને આ વાવાઝોડું મિત્રો દિવસે ને દિવસે જેમ જેમ દિવસો આગળ વધે તેમ તેમ જોઈ લો મિત્રો ગુજરાત તરફ જે છે બંગાળની ખાડી તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડાનો ખતરો એટલા માટે ખતરનાક, કારણ કે જો આ વાવાઝોડું એક વખત બંગાળની ખાડીમાં એન્ટર કરી ગયું તો ગુજરાત રાજ્ય ઉપર નવાજૂની થવાના એંધાણ રહેશે. કારણ કે આ વાવાઝોડું જ્યારે પણ મિત્રો કોઈ પણ વાવાઝોડું હોય પછી જ્યારે જ્યારે મિત્રો બંગાળની ખાડીમાં આવે છે ત્યારે ત્યારે ગુજરાતને તેની માઠી અસર થાય છે. પરંતુ આ વાવાઝોડું અત્યારે મિત્રો આની અપડેટ લઈએ તો આ ગુજરાતને જે છે તે અસર તો પહોંચાડવાનું છે, પરંતુ ગુજરાતમાં કોઈ મોટી અસર કે આંધી તોફાન કે તબાહી નહીં મચે. આ વાવાઝોડું જે છે તેની અસર એ થશે કે પચીસથી લઈને અઠ્યાવીસ તારીખની વચ્ચે આ વાવાઝોડું બંગાળની ખાડીમાં તેના અવશેષો પહોંચી જવાના છે. એટલે કે વાવાઝોડું જ્યારે અહીંયા બંગાળની ખાડીથી નજીક આવશે ત્યારે તેના અવશેષો આખામાં આવી રીતના મિત્રો ફેલાઈ જશે અને ફેલાવાને કારણે આ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીમાં એક અપર એર સર્ક્યુલેશન અને વરસાદની ખૂંખાર સિસ્ટમ બનશે, જેને કારણે ગુજરાતમાં એની અસર થશે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો અતિ ભયંકર રાઉન્ડ છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખની વચ્ચે જે છે તે આપણને જોવા મળશે. તો મિત્રો આ તો થઈ ગઈ વાવાઝોડાને લઈને લાઈવ અપડેટ. ત્યાર પછી હવે જે છે તે મિત્રો આજની વરસાદીય સિસ્ટમો વિશે માહિતી મેળવીએ. ખાસ કરીને જે ફોટા જે વિડીયો સામે આવી રહ્યા છે તે શું કહી રહ્યા છે તે પણ મિત્રો લાઈવ અપડેટ મુજબ જાણીએ, કારણ કે ગુજરાત રાજ્યમાં હવે પછીના દિવસો અતિ ભયંકર અતિ ખૂંખાર રહેવાના જે એંધાણ હતા તેની વચ્ચે મોટી અપડેટ સામે આવી છે. જોઈ લો મિત્રો, આ ગઈકાલનો ફોટો છે, જુનાગઢથી આ વિડીયો સામે આવ્યો છે, આ ફોટો સામે આવ્યો છે. ગઈકાલે જુનાગઢમાં અતિ ભારે વરસાદો પડ્યા, કારણ કે અઢાર અને ઓગણીસ તારીખે જુનાગઢની અંદર જે છે તે વીસ ઇંચના વરસાદો પડ્યા હતા. ત્યાર પછી પૂરની સ્થિતિ હતી. એમાં મિત્રો ગઈકાલે એટલે કે ત્રેવીસ તારીખે ફરી એકવાર વરસાદ આવતા જુનાગઢની અંદર પૂર જેવો માહોલ, પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી. જોઈ લો મિત્રો, આ કોઈ નદી નથી, આ શહેર છે અને શહેરના રસ્તાઓ છે જે નદી અને બેટમાં ફેરવાતા જોવા મળ્યા. ત્યાર પછીની મિત્રો અપડેટ લઈએ તો મિત્રો આ જોઈ લો, આ આજનો નકશો છે જે હવામાન ખાતા તરફથી આપવામાં આવ્યો છે ગુજરાતના, અને આજે કયા કયા ભાગોમાં એલર્ટ છે, કયા કયા ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ છે તે સૂચવતો આ નકશો છે. જેમાં જોઈએ તો નાવકાસ્ટને આધારે આજે જે ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે એ ભાગોને મેઘરાજા ધમરોળી નાખવાના છે. ઓરેન્જ એલર્ટ ક્યાં ક્યાં છે તો સુરત, તેની સાથે સાથે ઉપર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સૌરાષ્ટ્રની અંદર મોરબી, જામનગર, દ્વારિકાથી લઈને જુનાગઢ, રાજકોટ અને પોરબંદરના વિસ્તારોની અંદર મોટું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ભાગો થઈ જજો સાવધાન. જ્યારે બાકીના જે ભાગો છે એમાં યલો એલર્ટ છે અને યલો એલર્ટ વાળા ભાગોમાં મધ્યમ બે થી ત્રણ ઇંચના વરસાદો ખૂંખાર રીતે ત્રાટકી શકે.
ત્યાર પછી મિત્રો આ બીજો નકશો પણ જે છે તે મિત્રો ખાસ કરીને જાહેર કરવામાં આવ્યો છે એલર્ટને લઈને આજનો મિત્રો ચોવીસ તારીખનો, જેમાં આ ચોવીસ તારીખે મિત્રો એટલે કે રવિવારે જોઈએ તો સવારથી સાંજ સુધીમાં ખાસ કરીને કયા કયા ભાગમાં ધમરોળશે તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લી લાગુના વિસ્તારોની અંદર તો મિત્રો આજે રેડ એલર્ટ પાડી દેવામાં આવ્યું છે. નીચે પંચમહાલ અને દાહોદના વિસ્તારોની મહીસાગરની અંદર ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ છે. તો આ રેડ એલર્ટ વાળા ભાગોમાં આઠથી દસ ઇંચના વરસાદો ખાબકી શકે. જ્યારે મિત્રો બાકીના બધા જ ભાગોમાં સાર્વત્રિક યલો એલર્ટ છે, એટલે કે યલો એલર્ટ વાળા ભાગોમાં બે થી ચાર ઇંચનો સરેરાશ વરસાદ ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો બીજી પણ જે કંઈ પણ અપડેટ સામે આવી છે વરસાદને લઈને તેની વિશે મિત્રો હું તમને ફટાફટ માહિતી આપું. ત્યાર પછી આ વિડીયોમાં મારે તમને આગળ આજનો દિવસ ચોવીસ તારીખ અને પચીસ તારીખની સવાર બપોર સુધીમાં કેટલો વરસાદ પડશે એ એકો એક ગામનું નામ લઈને જણાવવાનું છું, જેમાં તમારું ગામ પણ આવશે. તો એ મિત્રો જાણીએ તેના પહેલા જે અપડેટ સામે આવી છે તે ફટાફટ એકવાર જોઈ લઈએ. તો અંબાજીમાં મિત્રો વરસાદી માહોલ આજે વહેલી સવારથી જોવા મળ્યો. બનાસકાંઠાના અમદાવાદ બનાસકાંઠાના અંબાજીની અંદર વરસાદી માહોલ જામ્યો. તેની વચ્ચે અંબાજીના રહેણાંક વિસ્તારોમાં પાણી જે છે તે મિત્રો ફરી વળ્યા છે. તેની વચ્ચે દાંતા તાલુકાની અંદર જે છે તે મોડી રાત્રે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો. અરવલ્લીના ગિરિમાળામાં ભારે વરસાદ મેઘરાજા મન મૂકીને વરસ્યા. આમ મિત્રો ઉત્તર ગુજરાતના અંબાજી, દાંતા, પેથાપુર, રતનપુર સહિતના અનેક ગામોમાં મેઘરાજાએ રાત્રે મેઘતાંડવ કર્યું. ત્યાર પછી મિત્રો એક સૌથી મોટા સમાચાર જોઈએ તો ધરોઈ ડેમમાં મિત્રો પાણી છોડતા જે છે તે પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી, જેને લઈને લોકોની બોટ ફસાઈ હતી, જેથી એનડીઆરએફના જવાનો જે છે તે લોકોને બચાવવા પડ્યા. હવે મિત્રો તમે વિચારી શકો પાણીનું વહેણ એટલું ભયંકર, એટલું ખતરનાક કે જોઈ લો આ માણસો, આ એનડીઆરએફ ટીમના જવાનો છે, એટલે કે જે લોકોને બચાવનારા જવાનો છે એ પોતે ડૂબતા અહીંયા જોવા મળ્યા. એવા ભયંકર દ્રશ્યો સામે આવ્યા, કારણ કે પાણી જે છે તે ડેમો અને નદીઓમાં ખૂબ વધારે જે છે તે છોડવામાં આવ્યા છે. તો મિત્રો આ અપડેટ થઈ ગઈ ખાસ કરીને ગઈકાલે જે વરસાદ પડ્યો તેને લઈને અને છેલ્લા ચોવીસ કલાકમાં જે માહિતી મળી તેને લઈને. ત્યાર પછી હવે જાણીએ કે આજનું વાતાવરણ ગુજરાત રાજ્યમાં શું કહી રહ્યું છે, કારણ કે હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર એક મોટી તાંડવ મચાવનારી સિસ્ટમ એ મિત્રો એટલા માટે કારણ કે જણાવી દઈએ મિત્રો વાવાઝોડું જોઈ લો વિયેતનામ બાજુના વિસ્તારોમાં આ એક મોટું ચક્રવાત જેના વિશે મેં તમને અગાઉ વાત કરી. હવે આ વાવાઝોડાની અસરને કારણે અહીંયા બંગાળની ખાડી સુધી મિત્રો તેની સિસ્ટમ પહોંચી રહી છે. આ વાવાઝોડાને કારણે જેને લઈને ગુજરાત રાજ્યમાં તેનો વાયરો બનતા અને અવશેષો બનતા ગુજરાત રાજ્ય પર મોટી જોઈ લો લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે આંટા મારી રહી છે, જેને કારણે આજે ગુજરાતની હું તમને લાઈવ સેટેલાઇટના પિક્ચરથી દેખાડું કે ગુજરાત ઉપર કેટલા વાદળો છે, ગુજરાત ઉપર કેટલી મોટી સિસ્ટમ છે, જે જાણીને તમે ચોંકી જવાના છો. કારણ કે હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે આ ગુજરાતનો લાઈવ મેપ છે, ગુજરાતનો લાઈવ નકશો છે, જ્યાં તમે જોશો તો આખે આખા ગુજરાત ઉપર મિત્રો આજે વ્હાઇટ વ્હાઇટ ભાગ તમે જોઈ રહ્યા છો, બીજું કાંઈ નથી, વાદળોનો ખૂંખાર અતિ ભારે પ્રવાહ છે, વાદળોનો અતિ ભારે વેગ છે કે જે વાદળો ગુજરાત ઉપરથી પસાર થશે અને ગુજરાતને ધમરોળતા જશે. અને એને લઈને મિત્રો સિસ્ટમ પણ તમને દેખાડી તો જોઈ લો મિત્રો અત્યારે હાલ ગુજરાતનો આ નકશો છે, આખો આ ગુજરાતનો મેપ છે, તેમાં જોશો તો સિસ્ટમ જે છે તે અત્યારે સૌરાષ્ટ્ર ઉપર છે, જેમાં જામનગરથી લઈને દ્વારકા, પોરબંદર, મોરબીના વિસ્તારથી લઈને જુનાગઢ લાગુ અને રાજકોટ લાગુના પટ્ટા ઉપર અત્યારે હાલ એક મોટી સિસ્ટમ જોવા મળી રહી છે, જે લઈને ગુજરાતમાં આગામી ચોવીસ કલાક ભારે વરસાદનું એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવે એકો એક ગામનું નામ લઈને તમને જણાવું અને જાણીએ કે કયા કયા ભાગોમાં મેઘરાજા ધમરોળવાના છે.
સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ. તેની વચ્ચે એકો એક વિસ્તારોની વાત કરીએ, શરૂઆત કરીએ સૌરાષ્ટ્રની સાથે તો સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈ લો આજે કયા કયા ભાગોમાં મેઘરાજા ભૂક્કા કાઢશે તેની અપડેટ લઈએ તો સૌથી પહેલા ભાવનગર જિલ્લાની અને બોટાદ જિલ્લાની વાત કરીએ તો બોટાદની અંદર મિત્રો ઉપરથી શરૂઆત કરીએ તો ધંધુકાના વિસ્તારોથી લઈને બરવાળા, બોટાદ, ગઢડા, માંડવા અને સાળંગપુરના વિસ્તારોથી લઈને નીચે ભાવનગરમાં એન્ટ્રી લઈએ તો જોઈ લો ભાવનગરની અંદર પણ મિત્રો બુધેલ, વલભીપુર, ગારિયાધારથી લઈને પાલીતાણાના વિસ્તારો, અલંગ, મહુવા, તળાજા અને ભાવનગર સહિતના પટ્ટાની અંદર મેઘરાજાનું મેઘતાંડવ અને અતિભારે તોફાન જોવા મળશે. ત્યાર પછી અમરેલી જિલ્લા વિશે પણ અપડેટ લઈ લઈએ તો અમરેલી જિલ્લામાં શું કર્યું છે હવામાન તો જોઈ લો અમરેલી જિલ્લાની અંદર ઉપર બાબરાથી લઈને લાઠીના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો મિત્રો નીચે પણ તમે જોઈ શકો કે ખાસ કરીને ભરૂચના વિસ્તારોથી સીધે સીધો જે ટ્રેક અમરેલી બાજુ લંબાઈ રહ્યો છે તેને લઈને સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી લઈને બગસરાના વિસ્તારો અને દુધાળા, ખાંભા સહિતના ભાગોમાં પણ અતિ ભયંકર વરસાદનું જોર જોવા મળશે. ત્યારથી આગળ વધીએ અને રાજકોટ જિલ્લાનો ઓફ ટ્રેક જોઈએ. રાજકોટ જિલ્લામાં શું નવી તબાહી દેખાઈ રહી છે તે જાણીએ તો રાજકોટની અંદર પણ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. તેની વચ્ચે રાજકોટની અંદર કયા કયા ભાગોમાં ભારે વરસાદ છે તો જોઈ લો ચોટીલા, થાનગઢના વિસ્તારોથી લઈને જસદણ, ગોંડલ, ધોરાજી, ઉપલેટાના વિસ્તારોથી લઈને જે મિત્રો ત્યાંના આસપાસના જે કાલાવાડ લાગુના વિસ્તારો છે કે જે બોર્ડરીય ભાગો છે જામનગર બાજુના, ત્યાં પણ તોફાન મચાવતો અતિભારે વરસાદ જોવા મળી શકે. ત્યાંથી નીચે ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો મિત્રો આ જુનાગઢ જિલ્લો છે, નીચે ગીર સોમનાથ જિલ્લો છે, તેની અંદર માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને ગીર સોમનાથ, સાસણ ગીરના વિસ્તારો, કેશોદ, વિસાવદરના વિસ્તારોથી લઈને નીચે આવે તો વેરાવળ, માંગરોળ, સાસણગીર, ઉના, તાલાળા અને ટીમરી સહિતના અને ગાડુ સહિતના જેટલા પણ ભાગો છે આ દક્ષિણીય પટ્ટાના આ બધા જ ભાગોની અંદર રીતસરનું આભ ફાટશે. ભારેથી અતિભારે વરસાદ ગાજવીજ સાથે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો ઉપર બીજા વિસ્તારોમાં જોઈએ તો જોઈ લો મિત્રો દરિયાકાંઠે દ્વારકા, પોરબંદર અને જામનગર, મોરબીની અંદર પણ ભારે વરસાદની સિસ્ટમો, જેમાં જામનગરના વિસ્તારોથી લઈને મિત્રો વાત કરીએ તો જામવંથાળી, ધ્રોલના વિસ્તારો, કલાવાડના વિસ્તારો, જામદેવળિયાના વિસ્તારોથી લઈને મોરબીમાં પણ ધાંગધ્રા લાગુના વિસ્તારોથી લઈને હાલવડ, માલીવાથી લઈને દ્વારકાનો જે આખો પટ્ટો છે જ્યાં ખંભાળિયા આવેલું છે, ઓખા છે, દ્વારકા છે, જામદેવળિયા છે, ભાણવડ, પોરબંદર, શિશલી, આખે આખો જે દરિયાનો પટ્ટો છે ત્યાં મિત્રો એક અરબ સાગરના દરિયામાંથી એક મોટો વાયરો આવી રહ્યો છે. એટલે કહી શકું કે પવન અને આંધી સાથેના વરસાદો અહીંયા જે છે તે ભૂકા કાઢશે આજે સાંજ સુધીમાં. ત્યાંથી આગળ વધીએ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર અત્યારે મોટી સિસ્ટમ સક્રિય, જેથી જોઈ લો આ સળંગ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જેમાં મધ્ય ગુજરાતની ઉપર આજે વાત કરીએ કયા કયા ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ રહેશે તો અમદાવાદથી લઈને ગાંધીનગરના વિસ્તારોથી લઈને વિરમગામ, ધોળકા, બાપુનગર, દ્રસ્કોઈથી લઈને ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા અને લુણાવાડા, બાલાસિનોર લાગુના જેટલા પણ વિસ્તારો છે આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો જો તો ખાસ કરીને એક મોટી સિસ્ટમનો ઓફ ટ્રેક બની રહ્યો છે, જેથી આ વિસ્તારોમાં એક મોન્સૂન ટ્રફ લંબાઈ રહ્યો છે, જેથી આ ભાગોની અંદર ગાજવીજ, કડાકા ભડાકા અને વીજળી સાથેના વરસાદો જે છે તે મિત્રો ભૂક્કા કાઢી શકે તેવું લાગી રહ્યું છે. અને મિત્રો ખાસ તો જોવા જઈએ તો આ ભાગોની અંદર પચીસ તારીખ દરમિયાન પણ ભારે વરસાદ, એટલે કે આવતીકાલે સવારથી સાંજ સુધીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદનું જોર બનશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો ઉપર ઉત્તરીય ગુજરાતના પંથકો વિશે વાત કરીએ તો ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને બે થી ત્રણ જિલ્લાઓમાં તોફાન મચાવશે, જેમાં અરવલ્લી લાગુના ભાગોમાં તો આજે રેડ એલર્ટ પણ સૂચવી દેવામાં આવ્યું છે. તેની વચ્ચે વિસ્તારો જોઈ લઈએ તો જોઈ લો મિત્રો, ઝૂમ કરીને માહિતી આપીએ તો મહેસાણા લાગુના વિસ્તારોમાં જોઈ લ્યો તો મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, ઈડર, પ્રાંતિજ, મોડાસાથી લઈને માણસા બાયડના વિસ્તારો, હારીજ, રાધનપુર, સાંતલપુર અને રોડા લાગુના વિસ્તારોની અંદર અતિ ભયંકર તોફાન મચાવનારા વરસાદો સુધીની આગાહી. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લો તો ડીસા પંથકથી લઈને ધાનેરા પંથક, સુઈગામ, આંબોબાજી, થરાદના વિસ્તારો, દિયોદર, ભાતસન, ડીસા, પાલનપુર, અંબાજીથી નીચે ખેડબ્રહ્મા, ત્યાંથી નીચે અરવલ્લી, સાબરકાંઠા અને જે પંચમહાલનો પટ્ટો છે, પંચમહાલનો ભાગ છે, આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા અતિ ભયંકર રીતે તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી નીચે મિત્રો દક્ષિણી ગુજરાતની પણ વાત કરવાની છે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વલસાડ લાગુના વિસ્તારોમાં આજે રેડ એલર્ટ મળેલું છે. તેની વચ્ચે મિત્રો જોઈ લઈએ કે વલસાડ લાગુના વિસ્તારોમાં શું કર્યું છે હવામાન. તો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં મિત્રો જોઈ લો, વડોદરાથી લઈને બોડેલીના વિસ્તારો, છોટા ઉદેપુર, વડોદરા, ચાંપાનેરના વિસ્તારોથી લઈને ખંભાત, આણંદ અને નીચે આવીએ તો ભરૂચના વિસ્તારો, રાજપીપળાના વિસ્તારોથી લઈને ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વર, સુરત, વ્યારા અને નવસારી સુધીના ભાગો સુધી, બારડોલી સુધીના ભાગો સુધી અતિ ભારે વરસાદનું જોર છે. જ્યારે વલસાડ, સાપુતારા અને ડાંગના પણ વિસ્તારો છે, આ ભાગોમાં પણ મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જે છે તે જોવા મળી શકે. ત્યાર પછી કચ્છની વાત કરીએ તો મિત્રો જોઈ લો, કચ્છમાં જે છે તે આજે એટલો બહુ મોટો વરસાદ તો જોવા નથી મળવાનો, પરંતુ જે રાપર બાજુના ભાગ છે, જેમ કે તમને મિત્રો અપડેટ આપીએ તો રાપરની આસપાસના મિત્રો જે વિસ્તારો છે, જેમ કે સામખિયાળના વિસ્તારો, ભચાઉ, ત્યાંથી મિત્રો ધમાડકાના વિસ્તારો, મનફારા, રાપર, અડેસરના વિસ્તારો, લોદરાણી, બેલા અને ધોળાવીરા, આ વિસ્તારોમાં વધારે વરસાદનું જોર રહેશે. બાકી ખાવડા, નલિયા, લખપત બાજુ કોઈ મોટા વરસાદની આજે અપડેટ નથી. તો આ માહિતી મિત્રો થઈ ગઈ આજ માટેની. આવતીકાલની પણ થોડી ઘણી અપડેટ આપું તો મિત્રો જોઈ લો, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ સુધી જે છે તે ભારેથી અતિ ભારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. અને મિત્રો એક મોટી વાત તો એ છે કે જે વાવાઝોડા વિશે મિત્રો મેં તમને શરૂઆતમાં અપડેટ આપી તે વાવાઝોડાનો પણ એક ખતરો છે, કારણ કે એ મિત્રો વાવાઝોડું અત્યારે વિયેતનામના વિસ્તારોથી લઈને ચાઇના બોર્ડરે છે, પરંતુ જો એ બંગાળની ખાડીમાં એન્ટ્રી કરી ગયું તો આવનારા દિવસો ગુજરાત માટે ભારે રહેવાના એંધાણ, કારણ કે મિત્રો તેને લઈને તોફાન અને પવનોવાળા વરસાદ પણ બની શકે. જો કે મિત્રો વાવાઝોડાની દિશા ગમે ત્યારે બદલાતી રહેશે, તો જ્યારે જ્યારે કોઈ પણ દિશામાં પરિવર્તન આવશે અમે તમને વિડીયો બનાવીને માહિતી અને અપડેટ આપીશું. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજે તમે આ કયા ગામથી વિડીયો જોયો અને તમારા ગામમાં કેવું વાતાવરણ છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.